મધ્યપ્રદેશથી પૂર્વ પત્ની સાથે સુરતમાં આવું થાય તે અગાઉ ફોર વ્હીલરમાં આવેલા ચાર ઝડપાયા દેશી પિસ્તોલ સાથે.
સુરતમાં સમગ્ર ભારતથી આવીને પરપ્રાંતિયો વસવાટ કરે છે, ત્યારે વતનમાં થયેલી સારી રીતે કે ખરાબ પ્રવૃત્તિને લઈને સુરતમાં ક્રાઇમ થતા જોવા મળતા હોય છે. આવું જ એક ક્રાઇમ પૂર્વ પત્ની સાથે થયું હતું. મધ્યપ્રદેશની ચાર ઈસમો ફોર વ્હીલ કારમાં આવ્યા હતા. દેશી હાથ બનાવટની પિસ્તોલ સાથે દસ લાખથી વધુ મુદ્દામાલ સાથે ઝડપાયા હતા. સુરતની પુણા પોલીસે બાતમી મળી હતી, જેના આધારે એક ફોર વ્હીલ કારની તપાસ કરવામાં આવી હતી, જેમાં રહેલા ચાર ઈસમો પાસેથી દેશી હાથ બનાવટનો કટ્ટો ઝડપી પાડવામાં આવ્યો હતો. આ આરોપીમાંથી એક પોતાની પૂર્વ પત્નીનું અપહરણ કરવા મિત્રો સાથે સુરત આવ્યો હતો. આરોપી મધ્યપ્રદેશથી મિત્રો સાથે સુરત આવ્યો હતો, સાથે પત્નીના અપહરણ કરવા દેશી હાથ બનાવટનો કટ્ટો લાવ્યો હતો. મહિપાલસિંહ ગુર્જરે બે હજાર અઢારમાં ભાગીને પ્રેમલગ્ન કર્યા હતા. પત્નીના નામે ગ્વાલિયરમાં મકાન ખરીદ્યું હતું. બાદમાં પત્નીને બીજા સાથે પ્રેમ થઈ જતા છૂટાછેડા થયા હતા. જોકે પત્ની સુરત આવ્યા બાદ તેનો પ્રેમી નાસી ગયો હતો, જેથી મહિપાલ સુરત અપહરણ કરવા માટે આવ્યો હતો. પુણા પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી છે. આરોપી પાસેથી એક કાર, પાંચ મોબાઈલ, એક કટ્ટો કબજે કરવામાં આવ્યો છે. પુણા પોલીસે તમામની ધરપકડ કરી તપાસ હાથ ધરી છે. આરોપીમાં મહિપાલસિંહ ગુર્જર, અનિલ ઉર્ફે છોટુ પાલ, કુલ્લુ ઉર્ફે રાજુ પાલ, જોની કુશવાલને ઝડપી લેવામાં આવ્યા છે.